આજરોજ નંદેસરી ઔદ્યોગિક વસાહતના કમિટી મેમ્બરની ચૂંટણી યોજવામાં આવી હતી. યોજાયેલ ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં બસો સોળ વોટરો પૈકી છ ઉમેદવારોએ વિવિધ ખાતાઓ માટે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. યોજાયેલ સમગ્ર ચૂંટણી પ્રક્રિયામાં નંદેસરી ઔદ્યોગિક વસાહતના ચેરમેન બાબુભાઈ પટેલ, શબરી કેમિકલના એમડી મોહન નાયર સહિત અન્ય ઉદ્યોગપતિઓએ પોતાનો કિંમતી મત આપ્યો હતો. ચૂંટણીમાં ઊભા રહેલ છ ઉમેદવારોને બસો બાર મતદારોએ મત આપ્યો હતો. યોજાયેલ ચૂંટણી પ્રક્રિયામાં કુલ પાંચ જેટલા ઉમેદવારોને વિજેતા ઘોષિત કરાયા હતા. તેમને ઉદ્યોગ મંડળના વિવિધ ખાતા ફાળવવામાં આવ્યા હતા. વિજેતા થયેલા ઉમેદવારોમાં ચિતેશ પંચાલ, જયેશ જૈન, રાજેશ દબાલે, સંજય પરીખ તેમજ યોગેશ પલાનનો સમાવેશ થાય છે.
નંદેસરીનું ઇલેક્શન એ બધું હળીમળીને થતું હોય છે, એમાં કોઈ દ્વેષ નથી, કંઈ જ નથી. અને આ વખતે થાય છે, કોઈક વાર નથી બી થતું અને કોઈક વાર થાય છે. જેટલા ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ્સ હોય એ લોકો ભાગ લે છે અને બહુ સારી રીતે એટલી સુમેળમાં પતી જાય છે, ખ્યાલે જતો નથી કોઈને, એટલી સારી રીતે આ ઇલેક્શન થાય છે. અને આ જ આવું થતું રહેશે એ પ્રમાણે અમે વ્યવસ્થા કરી છે. બધા હળીમળીને કામ કરે, બધી ઇન્ડસ્ટ્રીઝ માટે કામ કરવાનું છે, આજુબાજુના ગામો માટે કામ કરવાનું છે અને બધાના માટે પણ સુધર નંદેસરી ચોખ્ખું થાય, આજુબાજુનું ગામ ચોખ્ખા થાય એ પ્રયત્ન ચાલુ છે અને એ પ્રયત્ન અમારે ચાલુ ને ચાલુ રહેશે. આ બસ એક સંદેશો આપું છું. આ ઇલેક્શન કે થયું છે એ બસ એ કરીએ છીએ, દર વખતે થતું રહેશે. Thank you.
Subscribe કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.